પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ચારણકા ગામમાં આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ચોરાડ વિસ્તારની અંદર શ્રી સગત માતાજીના મંદિર ખાતે જૂના મંદિરમાંથી નવું ભવ્ય મંદિર બનાવી તેની અંદર જીર્ણોદ્ધાર એવં પ્રતિષ્ઠા મહોત્સવની અંદર 21 એપ્રિલ 2024ને રવિવારથી તારીખ 23 એપ્રિલ 2024 અને મંગળવાર સુધી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. તેની અંદર આજરોજ 21 એપ્રિલ 2024ના રાત્રે માતાજીના ચાચર ચોકની અંદર ભવ્ય રમેલ યોજાઈ, જેની અંદર માતાજીના ભુવા શ્રી ગઢવી વિરમદાન નારણદાન અને ભુવા શ્રી ગઢવી બંને સંઘ નારણદાન, માતાજીના પૂજારી ગોસ્વામી હીરાગર અમૃતગરની સાથે અન્ય કલાકારો સાથે માતાજીની ભવ્ય રમેલ યોજાઈ. આ પ્રસંગે રમેલના કલાકાર શ્રી પ્રવીણ દાન ગઢવી અને કેડી પંકડવંજ અને ગોવિંદ સણવા અને રણછોડ દૈયા અને ઈસાભાઈ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય સંગીત સંધ્યા સાથે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. Report by Bhagirathsinh Jadeja, Santalpur, Patan.
જય માતાજી, જય સગત. હું પ્રવીણદાન ગઢવીને જણાવતા ખૂબ જ હર્ષની લાગણી થાય કે ચારણકા ગામને આંગણે મા ભગવતી સગત, દીધાણો દેવ લીધાણો લગરાય નહીં, ગરવી માત ગંગેશ હાચી મા સગત. મા ભગવતી સગતની આજે તારીખ 21, 22 અને 23/4ના ભવ્ય મંદિરના જીર્ણોદ્ધાર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો જ્યારે આ અનેરો અવસર ઉજવાઈ રહ્યો છે, તેમાં તમામ દરેક ધર્મપ્રેમી જનતા પોતામાં ભગવતીના ખોડે પોતાની શ્રદ્ધાનું ભાથું લઈ અને મા ભગવતીના ગુણગાન ખૂબ હરખથી ભજન અને ભોજનને આનંદ કરી રહ્યા છે. મા ભગવતીના ખોડે આજે તારીખ 21 તારીખના મા ભગવતીની રમેલ, કાલ તારીખ 22ના લોક ડાયરો, એમાં ગુજરાતના નામાંકિત કલાકાર દેવરાજભાઈ ગઢવી નાનો ડેરો, હરેશદાનભાઈ અને 23 તારીખના ભવ્ય દાંડિયા રાસ બાબુભાઈ આહિર રજવાણી અને હું. તો તમામ ધર્મપ્રેમી જનતાને મા ભગવતીના ખોડે પધારવા ભાવભર્યું આમંત્રણ છે.